બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારી ફોર્મ આવતીકાલે ભરવાના છે, ત્યારે તે પૂર્વે રેખાબેન ચૌધરી આજે બપોર બાદ શક્તિપીઠ અંબાજી ખાતે મા અંબેના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. રેખાબેન ચૌધરીનું સ્થાનિક કાર્યકર્તાઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રેખાબેન ચૌધરી અંબાજી મંદિરમાં મા અંબેના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, જ્યાં મંદિરના પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી માતાજીની ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. સાથે ગણપતિજીની મંદિરના પણ દર્શન કરી પૂજારીના આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજી ખાતે પહોંચેલા રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા અંબાજી ખાતે યજ્ઞશાળામાં ચાલી રહેલા હવનમાં પોતાને વિજય પ્રાપ્ત થાય તે માટે હવનમાં આહુતિ આપી હતી.
આજે ચૈત્રી નવરાત્રિની શુભ સાતમના દિવસે મેં મા જગદંબાના આશીર્વાદ લીધા છે અને માના આશીર્વાદ લઈ અને આવતીકાલે હું મારું ઉમેદવારી પત્ર ભરવા જવાની છું.
માતાજી શું પ્રાર્થના કરી?
માતાજી જરૂર સાથે છે, માતાજી જરૂર વિજય અપાવશે અને બનાસની જે પ્રજાજનોના આશીર્વાદ મને મળી રહ્યા છે અને મોદી સાહેબનો જે પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે એનાથી મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા વતી અમે 5 લાખથી વધુ વિજય જરૂરથી મેળવીશું.